આપણે હાલનો વરસાદ અને આવનારા દિવસમાં કેટલા દિવસ વરસાદ ચાલુ રહેશે તે વિશેની ચર્ચા કરવાની છે. આમ તો આપણે ઘણા સમયથી એક અનુમાન આપતા હતા કે 27 જુલાઈથી લઈને 31 જુલાઈ સુધીમાં રાજ્યમાં એક વરસાદનો રાઉન્ડ આવશે. એ મુજબનો અત્યારે વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે. આમ તો 26 તારીખે રાત્રેથી જ રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ હતી. ગઈકાલે 27 તારીખ અને આજે 28 તારીખના રોજ પણ મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદ નોંધાયા છે, જેમાં સારા એવા વરસાદો પડ્યા છે. જેમાં મુખ્ય એરિયા છે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત, કે જેની અંદર ખૂબ સારા વરસાદો છે છેલ્લા 2 દિવસની અંદર નોંધાયા છે અને એમાં પણ અમુક જગ્યાએ તો 8થી 10 ઇંચ સુધીના વરસાદો પડ્યા છે. અને આપણે એક અનુમાન પણ આપ્યું હતું કે અમુક આઇસોલેટેડ વિસ્તારો હશે એની અંદર 8થી 10 ઇંચ વરસાદ પડવાની પણ સંભાવનાઓ છે. બની શકે કે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ આ વરસાદો થઈ શકે છે. એટલે એ જ મુજબના વરસાદો 8થી 10 ઇંચ સુધીના પડ્યા છે. આજની વાત કરવા જઈએ તો આજે 28 તારીખ સુધીનું અમારું લાસ્ટ પ્રિડિક્શન છે. અત્યારે જે એ વરસાદની જે સિસ્ટમ છે એ દક્ષિણ રાજસ્થાન અને પૂર્વ રાજસ્થાનના ભાગો ઉપર સક્રિય છે. એનો શિયર ઝોન છે એ ગુજરાત ઉપરથી પસાર થઈ રહ્યો છે, જેને કારણે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં હજુ પણ વરસાદ ચાલુ રહેશે. એટલે આવતીકાલે 29 તારીખ અને પરમ દિવસે 30 તારીખ એમ 2 દિવસ સુધી હજુ તીવ્રતા સાથે વરસાદો પડવાના છે. લગભગ 5થી 7 ઇંચ સુધીના વરસાદો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર હજુ પણ નોંધાઈ શકે છે. વિસ્તારની વાત કરવા જઈએ તો હજુ પણ જે અમદાવાદ છે, અમદાવાદ, વિરમગામ, ગાંધીનગર, કપડવંજ, આણંદ, નડિયાદ, ખેડા આ વિસ્તારો છે એની અંદર વરસાદની તીવ્રતામાં થોડોક ઘટાડો થશે, છતાં પણ હજુ વરસાદો છે આવતીકાલ અને પરમ દિવસ એટલે કે 29 અને 30 તારીખે 2 દિવસ સુધી ચાલુ રહેશે. ઉત્તર ગુજરાતની અંદર હજુ પણ તીવ્રતા વધારે રહેશે અને ઉત્તર ગુજરાતની અંદર જેને રેડ એલર્ટ આપણે કહી શકાય એવા 2 એરિયા છે, એક હશે સાબરકાંઠા અને એક હશે અરવલ્લી. આ બંને જિલ્લા છે એમાં હજુ પણ આવનારા 2 દિવસ સુધી અતિ ભારે વરસાદોની શક્યતાઓ છે. વાવ થરાદ અને બનાસકાંઠા જિલ્લાની અંદર પણ મધ્યમથી સારા એવા વરસાદો નોંધાય. પાટણ અને મહેસાણા જિલ્લો છે એમાં પણ ખૂબ સારા વરસાદ નોંધાય. એટલે પાટણ મહેસાણાની અંદર હજુ પણ 3થી લઈને 6 ઇંચ સુધીના વરસાદોની શક્યતાઓ છે. પણ ખાસ સાબરકાંઠાના અરવલ્લીની અંદર હજુ પણ લગભગ 7 ઇંચ કરતાં વધારે વરસાદ આવનારા 2 દિવસ દરમિયાન જોવા મળે તેવું એક અનુમાન છે. એટલે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતને એક પ્રકારે ગમરોળી નાખ્યું છે અને હજુ પણ આ વરસાદો છે 2 દિવસ સુધી ત્યાં ચાલુ રહેવાના છે.